અંજાર શહેરમાં સવાસર તળાવના વધામણા કરાયા. અંજાર શહેરમાં મેઘરાજાની કૃપાથી વરસેલા આનંદ વર્ષાને કારણે શહેરના હૃદય સ્થળે આવેલ ઐતિહાસિક સવાસર તળાવ ઓગણ્યું છે. આ ઐતિહાસિક અને હર્ષોલ્લાસ પ્રસંગે આજે શહેરમાં વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા સવારે દસ વાગે શ્રી માધવરાયજી મંદિરથી પ્રારંભ થઈ અને સવાસર નાકા તળાવ સુધી પહોંચી હતી. ત્યારબાદ શુભ મુહૂર્તે તળાવના વધામણા વિધિવત કરવામાં આવ્યા. આ પ્રસંગે અંજારવાસીઓમાં ભારે ઉમંગ જોવા મળ્યો હતો. આ મહોત્સવમાં આશીર્વચન માટે પૂજ્ય મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ (સચ્ચિદાનંદ મંદિર), પૂજ્ય મહંત શ્રી કીર્તિદાસજી મહારાજ (રામસખી મંદિર), પૂજ્ય સંતગણ (સ્વામિનારાયણ મંદિર) તથા પૂજ્ય શ્રી ખીમજીડાડા માતંગ (મામૈદેવ યાત્રાધામ) ઉપસ્થિત રહ્યા હતા. તળાવના વધામણા અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ દીપકભાઈ કોડરાણીએ કર્યા. આ પ્રસંગે નગરપાલિકા ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, શાસક પક્ષ નેતા, કાઉન્સિલરગણ અને નગરપાલિકાના કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા. અંજારના ઐતિહાસિક તળાવ વધામણાની આ ક્ષણ શહેરીજનો માટે યાદગાર બની, જ્યાં પરંપરા, આસ્થા અને ઉત્સાહનું અનોખું મિશ્રણ જોવા મળ્યું હતું. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
ભારત માતા કી જય, રાધે રાધે. આજે સમગ્ર જેને કહી શકાય અંજાર શહેર માટે એક આનંદની ઘડી, આનંદની પલ અને આનંદનો સમય કહી શકાય, કેમ કે મેઘરાજાની ખૂબ મહેર વરસી રહી છે અને લગાતાર બીજા વર્ષે, એટલે ગયા વર્ષે પણ આપણે સવાસર નાકણ તળાવ વધારવાનો મોકો પ્રાપ્ત થયો હતો. આજે પુનઃ આપણા ઉપર ભગવાનની કૃપાથી અંજાર સવાસર નાકો તળાવ ધામધૂમથી વધાર્યો. પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, સાધુ સંતો, સમગ્ર કીર્તિદાસજી મહારાજ, મણિશંકરજી મહારાજ, સ્વામિનારાયણ સંતો અને સમગ્ર અંજાર નગરપાલિકાની ઉપપ્રમુખ, પ્રમુખ શ્રી, નેતા, સત્તા પક્ષના નેતાશ્રી, સમગ્ર શહેરવાસીઓ વાજતે ગાજતે સવાસર નાકે આવી અને તળાવની મંગલમય પૂજન અર્ચના કરી અને ભગવાન પાસે, વરુણદેવ પાસે પ્રાર્થના કરી, અમારું સમગ્ર શહેર ઉપર જેવી કૃપા વરસાવી રહ્યો છો એવી સમગ્ર દેશ પર કૃપા વરસતી રહી, ભગવાન પાસે પ્રાર્થના. અને આ પ્રસંગે સમગ્ર નગરપાલિકાની જે ટીમ છે, સ્વતંત્રની ટીમ છે, એણે સમગ્ર સાથે મળીને સવાસર નાકાની તળાવ વધાવી અને શહેરની સુખા માટે ભગવાન પાસે પ્રાર્થના કરી. સૌને ખૂબ શુભેચ્છાઓ. રાધે રાધે, ભારત માતા કી જય, જય શ્રી સચ્ચિદાનંદ, શ્રી રાધે.
હમણાં કચ્છમાં બે દિવસ સાર્વત્રિક વરસાદના કારણે અંજારમાં ગઈકાલે આપણો ઐતિહાસિક સવાસર તળાવ ઓગની ગયું હતું, ત્યારે એના વધામણા કરવા આજે નગરપાલિકા દ્વારા સવારે દસ વાગે શોભાયાત્રા કરી અને અગિયાર ને પંદર કલાકે આપણું આ ઐતિહાસિક અંજાર શહેરનું ઐતિહાસિક સવાસર તળાવને વધામણી કરવામાં આવી અને એની પૂજન વિધિ દ્વારા એને વધાવવામાં આવ્યું હતું. એમાં સૌ શહેરીજનો હર્ષોલ્લાસથી જોડાણા હતા.
ખાસ કરીને આ ફેરે જે સવાસર તળાવ છે તે ઘણું લેટ જેને કહેવાય કે ઓગણ્યું, શું કહેશો?
આ વખતે વરસાદ પણ આપણે અહીંયા લેટ પડ્યો છે અને થોડો પહેલે પણ થોડો જ વરસાદ પડ્યો હતો અને અત્યારે જે વરસાદ પડ્યો હમણાં જે પાછતરો વરસાદ, એનામાં આપણું તળાવ ઓગણ્યું છે. ત્યારે સૌ શહેરીજનો હર્ષોલ્લાસ સાથે એમને વધાવવામાં જોડાયા હતા.
ખાસ કરીને અહીંયા સ્વચ્છતામાં શું કહેશો, જે લોકો ફરવા આવે છે અને કચરો ફેંકે?
એમને હું સ્વચ્છતા માટે હું હર હંમેશ અપીલ કરતો જ આવ્યો છું અને હજી પણ અપીલ કરું છું કે અંજારને સ્વચ્છ બનાવવા, ખાલી તળાવની, સમગ્ર અંજારને સ્વચ્છ બનાવવા માટે હું અપીલ કરું છું સૌ શહેરીજનોને.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.